ગત 23 ઓગસ્ટ વર્ષ 2023ના દિવસે ચંદ્રમા પર ચંદ્રયાન 3નું સફળ લેન્ડિંગ થયું હતું. આ વાતને 6 મહિના વીતી ગયા છે, ત્યારે હાલમાં ચંદ્રયાન 3 ઇનએક્ટિવ મોડમાં છે. ઇસરોએ હવે ચંદ્રયાનના આગામી મિશનોની જાણકારી આપી હતી. ચંદ્રયાન 3ના સફળ લેન્ડિંગના લગભગ 6 મહિના બાદ ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન વધુ એક સારા સમાચાર આપ્યા છે. આ અંગે ઇસરોનું કહેવું છે કે ચંદ્રયાન 4ને લઈને આંતરિક સ્તરે ચર્ચાઓ ચાલી રહી છે. આ માટે યુનિક ડિઝાઇન અને આધુનિક ટેકનોલોજી વિકસાવવામાં આવી રહી છે. મહત્વનું છે કે ઓગસ્ટ 2023માં ચંદ્રયાન 3 અને ચંદ્રના દક્ષિણ ધ્રુવ પર સફળતાપૂર્વક લોન્ચ કરવામાં આવ્યું હતું, જેને પગલે ઇસરોએ ચંદ્રની સપાટી પરથી માટીને ધરતી પર લાવવા માટે વધુ એક જટિલ મિશનની યોજના બનાવી છે. મળતી માહિતી અનુસાર આ સમગ્ર માહિતી ઇસરોના ચેરમેન એસ સોમનાથે શનિવારે GSLV F-14 INSAT 3DS ઉપગ્રહના સફળ પ્રક્ષેપણ બાદ આપી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.